Back to our channel Safar with Humsafar. તો અમે લોકો જઈએ છે આજે મૂવી જોવા, એ બી છોકરાઓને લઈને. તમારી જીયા રેડી એકદમ. વાવ, હાય કહી દે ને. હાય. કોણ? અક્ષુ. અક્ષુ હમણાં આવશે. તો હું, મારા બે ફ્રેન્ડ અને એમના છોકરાઓ, અમે બધા જઈએ છે ડોગમેન મૂવી જોવા. જોઈએ મૂવી કેવો છે અને છોકરાઓ સાથે શું કહેવાય, સિનેમામાં ફર્સ્ટ એક્સપિરિયન્સ છે, તો એ લોકો બી કેવું આમ બેસે છે કે નહીં બેસતા, કેવું એન્જોય કરે છે, તમને લોકોને બી કદાચથી બતાવશું જો અલાઉ કરશે તો. બાકી તમને લોકોને એક્સપિરિયન્સ શેર કરીશું. ઓ ચંપી, ઓ ચંપી, ચંપી કરાવી દીધું આજે.
બધા નીકળી જતા હતા.
ઓય, જો જોવે છે જાણી જ જોઈને કેમેરામાં. હેલો, કેમ થર્ડ ફ્લોર નહીં અહીંયા? સોરી.
થર્ડ ફ્લોર ને?
હા, હું ત્યાં થર્ડ હતું જ નહીં છે ને બધું, પણ આ પેલું એ
છે જો. કઈ થર્ડ?
ક્યાં છે ફોર? ક્યાં છે વેદુ? ફોર બતાવ તો બેટા. ચાલ, ફોર બતાવ.
ચાલ.
Come on Vedu, Vedu, Vedu ચડ્ડી.
અને પછી જીએનસી થોડી વાર થઈને મારા ખોરામાં આવી ગઈ, because આ જે સિનેમાની સીટો હોય ને એ છોકરાઓનું વેટ ના ઝેલી શકે, એટલે બંધ થઈ જાય ઘડે ઘડે. તો અમે લોકોએ બેગનું વેટ મૂક્યું હતું, પણ પછી થોડી વાર રહીને અક્ષુને જીએનસી એક સીટમાં બેસી ગયા અને બંને પાછા પોપકોર્ન ખાતા ખાતા મૂવી જોતા હતા. અડધા મૂવી પછી તો જીએનસી સૂઈ બી ગઈ હતી અને આ મૂવી પત્યા પછી તો જો એ રમે છે, લાગે જ નહીં કે એ ઊંઘીને ઉઠી છે, પણ બહુ મજા આવી.
થોડી વાર.
જા ફટાફટ સ્લાઈડમાં. બાય, ગો ક્વિક, જા હેડ.
મિલન.
મિલન, નો નો. ઓ જીએનસી, કઈ આયા? કઈ હે? શું ખાવાનું જીયાને? હે?
Yes, pav bhaji. Pav bhaji.
તું ખાવાની? તું ખાવાની? કઈ જાય છે
ગણપતિ.
અક્ષુ? કઈ જાય છે?
ગણપતિ જવાનું.
કોના ઘેર? તૃષ્ણાબેન?
સેજલબેનના ઘેર.
યે.
ગણપતિ દર્શન કરવા માટે.
જીએનસી, ગણપતિ બાપ્પા
ગણપતિ બાપા મોયા.
મોર્યા. યે.
ના પહોંચી વળાય આપણે એકલા હાથે.
ઓય, ઊભા રહો, કઈ બાજુ? જે કોણ છે જો તો. યે.
તો થોડા દિવસ પછી બ્લોગ કન્ટિન્યુ કર્યો એન્ડ હું અને મારા ફ્રેન્ડ, મારા બીજા એક ફ્રેન્ડને ત્યાં ગણપતિ મૂકે છે ને, તો દર્શન કરવા આવ્યા હતા. બસ આટલું જ છે વિડીયો માટે. બાય.